ભરૂચ એલસીબી પોલીસે Ankleshwar ના અડોલ ગામની સીમમાં જુગાર રમતા સાત જેટલા જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે છ જેટલા વાહનો સહિત અન્ય મુદ્દામાલ મળીને બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે Ankleshwar તાલુકાના અડોલ ગામની સીમમાં જાહેરમાં જુગાર રમતા સાત જુગારીયાઓને ઝડપી પાડી બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે Ankleshwar ના અડોલ ગામની સીમમાં ખુલ્લામાં જુગાર રમતા સાત જુગારીયાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ઇસમ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. Ankleshwar તાલુકાના અડોલ ગામની સીમમાં આંબોલી ગામથી અડોલ ગામ તરફ જવાના પાછળના રોડ ઉપર નવા બનતા એક્સપ્રેસવેની પાસે ખુલ્લા ખેતરમાં આંબલીના ઝાડ નીચે કેટલાક ઇસમો ભેગા થઈને રૂપિયા વડે હાર જીતનો જુગાર રમી રમાડતા હોવાની બાતમી Ankleshwar એલસીબીની ટીમને મળી હતી, જેના આધારે પોલીસે અડોલ ગામની સીમના ખેતરમાં જુગાર માટે દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસને જોતા જુગારીયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે પોલીસે કોર્ડન કરીને સાત જેટલા જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. એલસીબી ટીમે સ્થળ પરથી અંગ ઝડતી તથા દાવ પરના રોકડા રૂપિયા દસ હજાર એકસો વીસ તથા મોબાઈલ ફોન નંગ આઠ કિંમત રૂપિયા ચાલીસ હજાર અને બાઇક નંગ પાંચ તથા એક ફોર વ્હીલર મળીને કુલ છ વાહનો જેની કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર મળીને કુલ બે લાખ બત્રીસ હજાર એકસો વીસના મુદ્દામાલ સાથે સાત જુગારીયાઓને ઝડપી લીધા હતા. પોલીસે પકડી પાડેલા આરોપીમાં મહેબૂબ ગુલામ મલેક રહે મસ્જિદ ફળિયું, તેલવા ગામ, Ankleshwar, વિક્રમ છત્રસિંહ ચૌહાણ રહે કેપી પાર્ક, તરસાડી, માંગરોળ, રાજેશ કમલેશભાઈ જદુનીભાઈ મંડલ રહે લુદ્રા ગામ, Ankleshwar, મૂળ રહે બિહાર, પ્રકાશભાઈ મોહનભાઈ પટેલ રહે મોટું ફળિયું, હજાત, Ankleshwar, મહેન્દ્રભાઈ ઠાકોરભાઈ પરમાર રહે પરમાર ફળિયું, માટીએડ, Ankleshwar, નવાઝ નિસાર શેખ રહે તેલવા ગામ, ઓફિસ ફળિયું, Ankleshwar અને અઝહર હનીફ મલેક રહે તેલવા ગામ, લીંબડી ફળિયું, Ankleshwar નાઓને ઝડપી પાડ્યો હતો, જ્યારે નરેન્દ્ર રહે અડોલ નાઓ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે તમામ આરોપીઓ સામે Ankleshwar રૂરલ પોલીસ મથકમાં જુગાર ધારા એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરાવ્યો હતો.